આ ભુજિયન કે મારો એક દી ભાગ્યો જાય અને એની વાહે પડે બોલો ડોસલ ગારડી. પછી મત માર મત માર વાદીડા મન મોરલી ના મલાર. અરે રે તારા કંડીએ આવો નહીં કળાએ. અને ઈ મારા વીર ખેતલાને એમ કહેવાય કે મોરબી સાઈડની માલપા યાદ કર્યા અને જ્યારે રાજકોટ સાઈડની માલપા યાદ કરે ત્યારે શું કહેવાય? એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણી તન નેણો માથે નિરખો રાજા. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણી તન નેણો માથે નિરખો રાજા. એ માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં બેઠો, રાવળ દેવની ડાકે રમે આયુનો આગેવાન આવે. દાદા એ માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં બેઠો, રાવળ દેવની ડાકે રમે આયુનો આગેવાન આવે. માં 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 જહો મારા મામડિયા માતાની ખોડિયાર ભલો બાપ. અને ઈ મારી ભગવતી મામડિયા માતાની ખોડિયાર રમતી તાર શું કે બાપ? એ સારણું રમે ચારણો નાને હમા, સારણું રમે સારણો નાને હમા.
એ કોણે માનો રોજો રોજો, કોણે માર્યો માનો રોજો, બાયુ કોણે માર્યો?
માં માં જહો માડી. આવડ કે તારી આણ હન મારી લાજાળા કોઈ લોપે નાય, પછી ભરે ભરે નહીં ડગલું એક દી ભાણ. અરે ઓલા કર્મી કશબના કુંવર. અને જેદી મેરખિયાને એમ કહેવાય કે જેદી સરપંચનો દંશ થયો અને ખોડિયારને સાહેબ અમીનો કૂપો લેવા પાતાળની માલપા મોકલે, અને તેથી આવડ એમ કહે કે હે હુરજ દાદા, એ હુરજવાન, આજ બાપ તું હવા પર મોડો ઉગજે, હે, અને કદાચ જો બાપ તું ઉગવાનો પ્રયત્ન કર અને ધાબલીના શેડાની માલપા બાંધી ન લઉં તો મામડિયા માદાની આવડ ન. એટલા માટે 5000 વર્ષ પહેલાનો જે દુહો છે એ આવડ તારી આણ લાજાળું લોપે નહીં, પછી ભરે ને ડગલું ભાણ ઓલા કરમી કાશબ રાવું. અને એ મારી ભગવતી મામડિયા સારની ખોડિયાર રમતે તસુ કે બાપ એ સાથે બેનું મારી સરોવર હાલ્યા જાય રે, મારી આવડ હાલ્યા રે મહિડા વેચવા.
હા ઉસ્તાદ. એ ઝીણા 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 મોગલ મારે જીવોજણી અન મોગલ હોય માને મારી હાજા તાજા રાખજે, મારી હજારે દાદા રે હજારે દાદા માં મામા. જા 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 જા.
જય હો મામા. મોગલ આવે હાય તું કેવા કેવા વેસે માં, આય તું કેવા કેવા વે.
તારે ડગલે પગલે કંકુ જરતા, આખો માર્ગ માર્ગ રાતો માં, આખો માર્ગ માર્ગ રાતો. તારે ચાંદલીનો સંદર્ભો માથે.
પ્રેમથી બોલો મંગલ માત કી જય હો.